તો જય માતાજી મિત્રો, જીવદયાટીમ ઢુંઢસરમાંથી Vijay Gohil. હવે મિત્રો આજે ખૂબ સરસ એવું ઘાસનું દાન આવ્યું છે, તો અમે એમ થયું કે ના ના હાલો પિકઅપ સરસ મજાનો ભરી આવીએ પશુ માટે. અને એ પિકઅપ ભરી લાવી અને અમે જે આ મૂંગા પશુ જે આપણે કે જેનું કોઈ નથી એના માટે અમે ઘાસ ચારો લઈને આવ્યા છીએ. અને અમારા આ નાના નાના બાળકો અમને કહે કે વિજયભાઈ લાવો, અમે સરસ મજાની સેવા કરવી. તો એ બાળકો અમે જે અમારા જયપાલભાઈ ઉપર છે અને એને જો એક એક પૂળો અંબાવો એટલે આ બાળકો બધાય એક એક પૂળો લઈ અને એ પશુને નાખવા મળ્યા છે. મિત્રો, આ તમારા બધાના સાથ સહકારથી અમે આ બધું કાર્ય કરી રહ્યા છીએ. અમારા એકલા હાથે આ કાંઈ થાય નહીં, એટલે તમારો ખૂબ સાથ અને સહકાર અમારે સારો છે. તો જય માતાજી બધાને. અને મૂંગા પશુ માટે જો આવી રીતની સેવા તમે બધા પણ કરો, કેમ કે જો આપણા માટે તો આપણે ગમે ત્યાંથી હાથ પગ છે એટલે આપણે ગમે ત્યાંથી કંઈક રળી લેશું, પણ આ મૂંગા પશુને અત્યારે તમને ખબર છે વાડી વિસ્તારમાં બધી આડાવાળા તાર ફેન્સિંગ ને આ તે બધું ઘણું હોય, અને આ જે માલ હોય એ આપણે નંદી મહારાજ ક્યાંય ખાવા જઈ શકતા નથી, એટલે એના માટે આપણે સરસ મજાનું આ જે દાન આવ્યું છે એટલે આપણે બધાએ પશુને નાખ્યું છે. એમ જોવો તમે જોવો કેટલા છે. અને હજી અમારે તો આ પિકઅપની ગાડી ભરી છે. અમે અમારા ગામમાં હંધાઈમાં જે